કુદરતને કરવું ને મોરબીનો પુલ તૂટ્યો ને પછી ચૂંટણી આવી.
હમ.
હવે પુલ તૂટ્યો એમાં જે લોકો હતા થયા એકસો ને ઓગણચાલીસ જણા, એનું જે ભગવાન એના આત્માને શાંતિ આપે, પણ સૌથી મોટી શાંતિ થઈ ગઈ ભાઈ કાંતિ અમૃતિયાને. ઈ બુદ્ધિપૂર્વક ખાબકા પાણીમાં ટ્યુબલેસ ટ્યુબ લઈને ટ્યુબ લઈને અને પત્રકારો એના બુદ્ધિપૂર્વકના મળતિયા છે, એટલે કે એની એને બધી આવડત છે કેમ મેનેજ કરવું એમ. ઈ લોકોએ એનો વિડીયો ઉતાર્યો તો દુનિયાભરમાં વાત એવી પ્રસરી ગઈ કે આનું નામ ધારાસભ્ય એમ, કે આવી જયારે હોનારત થઈ તો જીવ પોતાનો પણ જોખમમાં મૂકીને ખાબકા. જોખમ બોખમમાં કાંઈ હતો નહીં, ટ્યુબ લઈને ખાબકા હતા એટલે, પણ ખાબકા ખરા એમાં ના નહીં. આનામાં આમ કાંતિ અમૃતિયામાં અને હીરાભાઈ સોલંકીમાં આ એક સામ્યતા છે. હીરા સોલંકી પરસોત્તમ સોલંકીના ભાઈ જાફરાબાદ બાજુ રહે છે, તે ઈ લોકો પણ આવી બાબતમાં પંકાયેલા છે. કાંઈ પણ મોટું હમણાં તાઉસે નામનું કે કઈક એક વાવાઝોડું આવ્યું હતું, એ વાવાઝોડામાં બધું સત્યાનાશ થઈ ગયું, તો આ હીરાભાઈ સોલંકી તરતા તરતા ગયા ને હોડી લઈને ગયા ને મસીહાની જેમ ઉતરે અને ગમે એને બચાવે ને આમને તેમ. તો જેમ હીરાભાઈ સોલંકી વિશે કહેવાય એવું જ આ કાંતિ અમૃતિયા વિશે થયું. મોરબીની પુલ દુર્ઘટનામાં ઈ ટ્યુબ આમ બાંધી એટલે ડૂબે નહીં અને ઈ ઉતરી ગયા એમાં એનો બિલકુલ વિડીયો બીડીયો બધો એવો બુદ્ધિપૂર્વક જાહેર થયો.